જય માતાજી મિત્રો, તો આજના આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે નજર કરીશું દાંતીવાડા ડેમ ઉપર કે દાંતીવાડા ડેમની જળ સપાટી પાણી કેટલે પહોંચ્યું છે. આજે તારીખ થઈ છે સોળ અને આજની દાંતીવાડા ડેમની જળ સપાટી છસો ને એક ફૂટે પાણી પહોંચી ગયું છે. તો ટૂંક સમયની અંદર દાંતીવાડા ડેમના દરવાજા ખોલી દેવામાં આવશે અને આગળથી પાણીનો અવરો વધારે છે તો દાંતીવાડા ડેમ ભરાવાની પૂરેપૂરી સંભાવના લાગે છે. અને અત્યારે દાંતીવાડા ડેમ નવ્વાણું ટકા ભરાઈ ગયો છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, અને બે દિવસની અંદર કે એમ દાંતીવાડા ડેમના દરવાજા ખોલી દેવામાં આવશે. તો મિત્રો, બ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. ચેનલ પર નવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને જેવા દાંતીવાડા ડેમના દરવાજા ખોલવામાં આવશે તો આ ચેનલ પર ન્યૂઝ આવી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. માઉન્ટ અને અંબાજીમાં ભારે વરસાદ પડી શકે તો દાંતીવાડા ડેમમાં પાણી વધારે આવી શકે છે, તો ડેમ પણ ઓવરફુલ થઈ શકે છે. તો નદીના કિનારે રહેતાને નદીમાં કોઈ જવું નહીં, પ્રવેશ કરવો નહીં, કારણ કે ગમે ત્યારે દાંતીવાડા ડેમના દરવાજા ખોલી દેવામાં આવશે, તો કોઈ ખોટું રિસ્ક લેવું નહીં. ને ડેમ છલોછલ નવ્વાણું ટકા ભરાઈ ગયો છે અને ખેડૂતોને બહુ ખુશીની વાત છે, કારણ કે બારે મહિના પાણી મળી રહે એવી પૂરેપૂરી સંભાવના લાગે, કારણ કે ડેમ નવ્વાણું ટકા ભરાઈ ગયો છે, છસો ને એક ફૂટ સપાટી પહોંચી ગઈ છે ને હજી પાણીની આવક ચાલુ જ છે. માઉન્ટ બાજુથી આવે છે પાણી. જેવો અંબાજીની વરસાદને માઉન્ટમાં થશે તો પાણીની આવક વધી જશે અને પાણી છસો ને બે ત્રણ ફૂટ થશે તો દાંતીવાડા ડેમના દરવાજા એક બે દરવાજા ખોલવામાં આવશે અને નદીમાં પાણી છોડવામાં આવશે. તો મિત્રો, નદીમાં પાણી જ્યારે પણ છોડે તો નદીમાં જવું નહીં ને ખોટું રિસ્ક લેવું નહીં, કારણ કે ગમે ત્યારે દાંતીવાડા ડેમના દરવાજા ખોલી દેવામાં આવશે અને પાણી આગળથી વધારે આવશે તો જાણ કરવામાં પણ નહીં આવે મિત્રો. તો અચાનક પાણી છોડી દેવામાં આવશે ને કોઈ ખોટું રિસ્ક લઈને ડેમમાં કે નજીક જવું નહીં અને નદીમાં પ્રવેશ કરવો નહીં. અને જે નદીના કોઠે રહે છે એમને ખાસ વિનંતી કે કોઈએ ખાસ અંદર નજીક જવું નહીં અને ઘરે જ રહેવું. તો ગમે ત્યારે દાંતીવાડા ડેમના દરવાજા ખોલી દેવામાં આવે. તો મિત્રો, તમારું શું કહેવું છે કે દાંતીવાડા ડેમના દરવાજા ક્યારે ખોલશે અને કેટલા ફૂટે પાણી પહોંચશે તો ત્યારે ખોલશે? તો તમે જરૂરથી કમેન્ટમાં જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. તો જરૂરથી જણાવજો કે એ દરવાજા ક્યારે ખોલશે છે ડેમના. અત્યારે તો ડેમ છલોછલ ભરાઈ ગયો છે, જોઈ શકો છો આપણે અહીંયા આ સાઈડનો નજારો તમે કે પાણી પણ જે ઝરણું પડે છે એનું પાણી પણ એ ચાલુ જ છે મિત્રો, જોઈ શકો છો કેટલો સુંદર નજારો લાગે છે દાંતીવાડા ડેમનો. જે લોકેશન છે એ અલગ જ છે અને ગમે ત્યારે ડેમના દરવાજા ખોલી દેવામાં આવશે, કારણ કે ડેમ છલોછલ ભરાઈ ગયો છે નવ્વાણું ટકા અને છસો ને એક ફૂટ થઈ ગઈ, છસો ને બે કે ત્રણ ફૂટ થશે અને એના ઉપર જે પાણી આવશે એ પાણી બધું નદીમાં છોડવામાં આવશે, એક બે બારી ખોલી દેવામાં આવશે મિત્રો. અને જે બારી ખોલશે તો એનો આપણે વીડિયો નેક્સ્ટ બનાવીશું અને તમને લાઈવ બતાવશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. ચેનલ પર નવા લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો પ્લીઝ. અને જેવા આપણે અલગ અલગ ટાઈપના વીડિયો આપતા રહેશે અને જે મંદિરે દર્શન કરવા જશું, મંદિરનો પણ વીડિયો મળતો રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો મિત્રો. તો જોઈ શકો છો દાંતીવાડા ડેમનું લાઈવ લોકેશન ને જે ઝરણું પડે છે ત્યાં કણે મિત્રો અત્યારે તમે ના આવી શકો, અત્યારે બધું બંધ કરી દીધું છે. તમે જે વરસાદની પણ ડેમ ઓછો ભરેલો હોય ને તમે આવો મિત્રો, તમારે ફોટા પાડવાની પણ બહુ બહુ મજા આવે ને. આપણે આ ચેનલ ઉપર દાંતીવાડા ડેમનું લોકેશનનો એક વીડિયો આવેલો છે, એ વીડિયો તમે જોજો, બધું લોકેશન બતાવેલું છે ને જ્યાં નીચે ઝરણું પડે છે ત્યાં આગળનો બ્લોગ બનેલો છે, તો વીડિયો પણ તમે ચેનલમાં જઈને જોઈ લેજો મિત્રો, બહુ સરસ વીડિયો છે. અત્યારે જોઈ શકો છો કેટલું સુંદર લોકેશન લાગે છે. તો મિત્રો ગમે ત્યારે ડેમના દરવાજા ખોલશે, કારણ કે બે દિવસમાં ઘણો ને ખાલી બે દિવસ માઉન્ટ ને અંબાજીમાં વરસાદ પડે મિત્રો, તો દાંતીવાડા ડેમમાં પાણી આવી શકે વધારે, કારણ કે અત્યારે તો વરસાદ નહીં પણ તોય પાણી ચાલુ જ છે. વરસાદ રોકાય બે ત્રણ દિવસ થઈ ગયા મિત્રો, તો પણ માઉન્ટ ને અંબાજીમાં કદી પાણી આવવાનું ચાલુ છે, કારણ કે ત્યાં આગળ જે પહાડી વિસ્તાર છે ત્યાંથી પાણી બે ત્રણ દિવસથી ચાલુ જ છે, આવ્યા જ જાય છે. જોઈ શકો છો મિત્રો, આ છે લેર, જે ડેમનું પાણી લહેરમાં છોડવામાં આવે છે એ. ને અત્યારે પણ એ ખૂબ જ મિત્રો પબ્લિક જોવા માટે આવે છે, કારણ કે અંદરનો ગેટ બંધ છે, અંદર તો કોઈને જવા નહીં. તો જોઈ શકો ડેમ છલોછલ ભરાઈ ગયો છે. અને આજે આપણે તારીખ થઈ છે સોળ અને નવમો મહિનો બે હજાર પચીસ. અને મિત્રો નવરાત્રિમાં જો શું કેવું તમારું વરસાદ પડશે તો કમેન્ટમાં જણાવજો. ને દાંતીવાડા ડેમમાં ઓવરફુલ થઈ શકે છે, કારણ કે ગમે ત્યારે પાણી છોડી દેવામાં આવશે નદીમાં, તો નદીમાં કોઈએ જવું નહીં અને પ્રવેશ ખાસ આ મારી નોંધ લેવી. ને મિત્રો કમેન્ટમાં તમારું જણાવતા જજો કે શું કહેવું દાંતીવાડા ડેમ વિશે, નદી વિશે, તો કમેન્ટમાં જરૂર જણાવજો. અને મિત્રો આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જેવી ડેમની બારીઓ ખોલી દેવામાં આવશે એવો તાત્કાલિક આપણે આ ચેનલમાં વીડિયો આવી ગયા છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા મારા અવનવા વીડિયો જોવા માટે ચેનલનો બના રહેજો મિત્રો. તો જોઈ શકો છો અત્યારની પબ્લિક છે કેટલી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય બાબારી.